વાત કરીએ તો અંકલેશ્વર ખાતે વાગરાના ઈસમને પિસ્તોલ આપનાર વોન્ટેડ આરોપી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો છે. જાણવા મળી રહ્યું છે કે દેશી તમંચા સહિત કારતૂસ આપનાર વોન્ટેડ શખ્સ પાસેથી વધુ જીવતા કારતૂસ મળી આવ્યા છે. 2 દિવસ પહેલાં જ અંકલેશ્વર પાસે આવેલા રાજપીપળા ચોકડી પાસેના ઓવરબ્રિજ તરફના સર્વિસ રોડ પાસેથી ભરૂચ એલસીબી પોલીસે મૂળ બોટાદ અને હાલ વાગરાના ઝોલવા ગામે રહેતા ભરતમાલા બાબા નામના ઈસમની પાસેથી એક દેશી પિસ્તોલ અને 14 કારતૂસ સહિત બે મેગઝીન સાથે ઝડપી લઈ કુલ 71,000 મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ત્યારે એલસીબી પોલીસે ભરત બાબાની પૂછપરછ હાથ ધરતા ઝોલવા ગામને પંચરની દુકાન ચલાવતો હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ ગરખુલ ગામની પશ્ચિમ સોસાયટીમાં તેના મિત્ર રોહિત સુનિલ મંડલ રાત્રે એક કામ કરવા છે તેવું કહી ભરત બાબા રાજપીપળા ચોકડી પાસે બોલાવી પિસ્તોલ અને કારતૂસ આપી હતી અને ત્યારબાદ રોહિત મંડલ ભરત બાબાને કંઈક કહે તે પહેલાં જ એલસીબી પોલીસે ભરત બાબાને ઝડપી લેતા રોહિત મંડલ ફરાર થઈ જતા વોન્ટેડ જાહેર કર્યો હતો. ત્યારે રોહિત મંડલને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. અંકલેશ્વર પોર્ટ ડિવિઝન પોલીસે ટેકનિકલ સર્વેલન્સની હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી વોન્ટેડ આરોપી સહિત મંડલને ઝડપી લેવાયો હતો. આ વોન્ટેડ આરોપી પાસેથી બોલેરો ગાડી સહિત જીવતા સાત કારતૂસ મળી આવ્યા હતા. રિમાન્ડની તજવીજ હાથ ધરી હતી. કારતૂસ અને પિસ્તોલ ક્યાંથી લાવ્યો છે અંગેની પૂછપરછ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બ્યુરો ચીફ વિજય પરમાર, હર હંમેશ સત્યની સાથે.